છેલ્લા એકાદ બે વર્ષથી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં એનો જે અભ્યાસક્રમ છે તેમજ જે નિયમો છે, નિયમોમાં એવા અખતરા કરવામાં આવે છે કે જેથી કરીને જે વિશાળ વર્ગ છે એ સ્પર્ધાત્મક પરીક્ષામાંથી બાકાત રહી જાય. છેવાડાની જે વ્યક્તિ છે, છેવાડાના જે વિદ્યાર્થીઓ છે, એ વિદ્યાર્થીઓને ભરતીમાં અન્યાય થાય અને આપણને એવું લાગે છે કે આ જે ફેરફારો છે કોઈ ખાસના લાભ માટે અને આમના નુકસાન માટે કર્યા હોય એવી શંકા સ્વાભાવિક રીતે જ ઊભી થાય છે. નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું professor doctor B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, એમણે જે હથકંડા અપનાવ્યા છે, હું એને હથકંડા કહીશ, તો એમાં બે બાબતો છે. એક છે ચાલીસ ટકાનું જે ધોરણ છે તે, અને બીજું છે મેથ્સ રીઝનિંગ. આ બંને હથકંડા હથિયાર તરીકે ઉપયોગ થઈ રહ્યા છે. અમુક વર્ગને બાકાત કરવા માટે એનો ઉપયોગ થઈ રહ્યો હોય એવું લાગે છે. અને કેટલીક વાર જે અર્થઘટન છે, અર્થઘટન ખોટું કરીને પણ વિદ્યાર્થીઓને અન્યાય થઈ રહ્યો છે. આવી ત્રણ ચાર પરીક્ષાઓની જે વાત છે એ વાત હું આજે તમારી સમક્ષ મૂકું છું. પણ આ જે વિડીયો છે, વિડીયો પરીક્ષા આપતા વિદ્યાર્થીઓ તો જુઓ, પણ તમારા માવતરને, તમારા વાલીને પણ આ વિડીયો બતાવો. એમને ખ્યાલ આવે કે ગુજરાતમાં તમારા જે સંતાનો છે એ સંતાનોને પરીક્ષામાંથી બાકાત રાખવા માટે કેવા કેવા ખેલો થઈ રહ્યા છે એના વિશે ખ્યાલ આવે. એટલે આજનો જે વિડીયો છે એ વિડીયો તમે પોતે જોઈને ઘણા બધા વિદ્યાર્થીઓને શેર કરો અને ખાસ કરીને તમારા જે પેરેન્ટ છે, વાલી છે, એમને આ વિડીયો ખાસ જોવાનું તમે કહો અને જરૂર હોય ત્યાં તમે રજૂઆત કરો. મારો તમને એક સવાલ એ છે અથવા એક સૂચન એ છે કે પરીક્ષા પૂરી થઈ ગયા પછી પરિણામમાં ફેરફાર લાવવાનું બહુ કઠિન થઈ જાય છે. પરીક્ષા પહેલાં જે અન્યાય જોગવાઈ હશે એ અંગે સો ટકા રજૂઆત કરવી જોઈએ અને તમે બધા સામૂહિક રીતે જો રજૂઆત નહીં કરો તો જે અન્યાય થવાનો છે એ સામે તમને કોઈ રક્ષણ મળશે નહીં. જોઈએ વિગતો. હા, હવે ચાલીસ ટકા અને મેથ્સ રીઝનિંગ એ બાકાત કરવાના કીમિયા હોય એવું આપણને જોવા મળે છે. બે એક બાબતોની હું તમને વાત કરીશ કે ઓગણત્રીસ નવ બે હજાર અગિયારનો જીએડીનો એક પરિપત્ર છે અને એમાં એવું લખેલું છે કે ધોરણ બારની કક્ષાની પરીક્ષામાં જે મેથ્સ રીઝનિંગ છે એ પંદર ગુણનું હોવું જોઈએ. આવી એક પરિપત્રમાં અગાઉ જોગવાઈ કરેલી છે. અને જે મિત્રો બે હજાર પંદર, વીસ, બાવીસ સુધી જેમણે પરીક્ષા આપી છે એમને બધાને ખબર છે કે સો માર્ક્સનું જે પેપર લેવાતું બારમાના બેઝ ઉપરનું, એમાં જે મેથ્સ રીઝનિંગ છે એ પંદર, વીસ કે પચીસ માર્ક્સનું જ પૂછાતું, એનાથી વધારે પૂછાતું ન હતું. એ પરિપત્રની આપણે વાત કરીશું. અઢાર પાંચ બે હજાર ત્રેવીસના પરિપત્રમાં પ્રિલિમ અને મુખ્ય પરીક્ષામાં ચાલીસ ટકાની જોગવાઈ, એમાં એવી જોગવાઈ કરવામાં આવી છે કે દરેક સ્ટેજે, એટલે કે પ્રિલિમ હોય કે મુખ્ય પરીક્ષા હોય, એમાં ચાલીસ ટકા મિનિમમ લાવવાના રહેશે. એમાં દરેક સ્ટેજની વાત છે, એમાં એવી જોગવાઈ નથી લખ્યું કે આ પેપરમાં ચાલીસ ટકા લાવવાના કે પેપરનો ભાગ પાડીને ચાલીસ ટકા લાવવાના, એવી જોગવાઈ આ જે પરિપત્ર છે એ પરિપત્રમાં નથી. એટલે કે દરેક પેપર કે એના પાર્ટમાં ચાલીસ ટકા લાવવાના છે એની જોગવાઈ કરવામાં આવી નથી. અને આના લીધે એની અસર કયો થાય છે? સીસીઈની પરીક્ષા આપતા જે વિદ્યાર્થીઓ છે એમને સિત્તેર માર્ક્સનું મેથ્સ રીઝનિંગ એક વર્ષનો તો ખૂબ ખરાબ અનુભવ વિદ્યાર્થીઓને રહ્યો છે. પીએસઆઈ છે એમાં સો માર્ક્સનું મેથ્સ રીઝનિંગ, રેવન્યુ તલાટીમાં પણ જે સોરી આપણે ચાલીસ ટકાનું જે વેટેજ છે એની જે જોગવાઈ છે મુખ્ય પરીક્ષામાં. આ બધી વિગતો હાલ જે રેવન્યુ તલાટી અને સીસીઈની જે પરીક્ષા છે તેમજ જે કૃષિ યુનિવર્સિટીની જે ભરતી આવી છે એમાં પણ આ જ પ્રકારે પરીક્ષા લેવાની વાત કરવામાં આવી છે. જોઈએ વિગતો. હા મિત્રો, સામાન્ય વહીવટ વિભાગનો તારીખ ઓગણત્રીસ નવ બે હજાર પંદરનો પરિપત્ર છે અને એમાં પરીક્ષા કઈ રીતે લેવી એની જોગવાઈ છે કે બિનતાંત્રિક સંવર્ગ. બિનતાંત્રિક એટલે કે જે ટેકનિકલ નથી તે, દાખલા કે રેડિયોલોજીસ્ટ છે, લેબ આસિસ્ટન્ટ છે, એ બધી તાંત્રિક જગ્યાઓ કહેવાય, ટેકનિકલ. કોન્સ્ટેબલની જગ્યા એ બિનતાંત્રિક કહેવાય. બિનતાંત્રિક વર્ગ સંવર્ગની ભરતીના નિયમોમાં ધોરણ બાર અથવા તેથી ઓછી શૈક્ષણિક લાયકાત નિયત કરવામાં આવેલ હોય તો નીચે નિયત કરેલ અભ્યાસક્રમ મુજબ પરીક્ષા લેવાની રહેશે. આ એક પરિપત્ર છે અને એમાં જે પચાસ માર્ક્સનું છે એમાં સામાન્ય જ્ઞાન, ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ, સંસ્કૃતિ, ભારતનું બંધારણ, રમત જગત, સામાન્ય વિજ્ઞાન, વર્તમાન પ્રવાહો, કોમ્પ્યુટરને લગતું જ્ઞાન, ટેસ્ટ ઓફ રિઝનિંગ, પર્યાવરણ, જાહેર વહીવટ, સરકારી યોજનાઓ, પંચાયતી રાજ વગેરે છે. રાઈટ.
ગુજરાતી સાહિત્ય, gujarati vyakaran પચીસ માર્ક્સનું, અંગ્રેજી વ્યાકરણ દસ માર્ક્સનું, ગાણિતિક કસોટી અને તાર્કિક કસોટીઓ એ પંદર માર્ક્સનું છે. મિત્રો, તમે જોશો કે આ જે જીએડીનો પરિપત્ર છે એમાં પંદર માર્ક્સનો મેથ્સ રીઝનિંગ સો માર્ક્સના પેપરમાં લેવાશે, આવી જોગવાઈ અગાઉના પરિપત્રમાં કરેલી છે. હવે આ જે પરિપત્રો છે એ પરિપત્રોને અવગણીને વિદ્યાર્થીઓને નુકસાન થાય એવા ફેરફારો કરવામાં આવી રહ્યા છે. જોઈએ વિગતો આગળ. હા, હવે ધોરણ બાર કે તેનાથી ઓછી લાયકાત માટેની બિનતાંત્રિક જગ્યાઓ માટેની પરીક્ષામાં સો ગુણના પ્રશ્નપત્રમાં પંદર ગુણનું મેથ્સ રીઝનિંગ રહેશે એ આપણે જોયું. તાંત્રિક જગ્યાઓ ભરવા એટલે કે જે તાંત્રિક જગ્યાઓ, ટેકનિકલ જગ્યાઓ છે ભરવા, સ્નાતક કક્ષાનું જો બસો ગુણનું પેપર હોય તેમાં ત્રીસ ગુણનું મેથ્સ રીઝનિંગ, રાઈટ? આ વસ્તુ છે એ તમે ધ્યાનમાં રાખો. જો બસો માર્ક્સનું ટેકનિકલ પેપર ગ્રેજ્યુએટના લેવલે લેવાતું હોય તો એમાં ત્રીસ માર્ક્સનું મેથ્સ રીઝનિંગ. પીએસઆઈની પરીક્ષા ગ્રેજ્યુએટના લેવલે તે એકચ્યુઅલી મેથ્સ રીઝનિંગ ત્રીસ માર્ક્સનું હોવું જોઈએ, એના બદલે એમાં સો સો માર્ક્સનું મેથ્સ રીઝનિંગ છે. બીજી વસ્તુ તમે જુઓ કે આનો અમલ GPSC ની તારીખ વીસ ચાર બે હજાર પચીસની બસો ગુણની જે પ્રિલિમ પરીક્ષા લેવાઈ તો એમાં ત્રીસ માર્ક્સનું મેથ્સ રિઝનિંગના પ્રશ્નો પૂછાયા. જો અહીંયા પાછો અમલ કર્યો છે. ગુજરાતમાં એક ન સમજાય તેવી, જો કે મને તો સમજાઈ ગઈ છે, પણ હજુ જે અંધભક્તો છે એમને સમજાયું નથી. એ વિગત એ છે કે જે ક્લાસ થ્રી કક્ષાના જે પેપરો છે એ પેપરો GPSC કરતાં પણ વધારે ને વધારે કઠિન બનાવવામાં આવી રહ્યા છે, જેથી કરીને જે અમુક વર્ગ છે, જે છેવાડાનો વર્ગ છે એ આમાં બાકાત થાય, આ એમનો ઈરાદો છે. એટલે GPSC ની મિત્રો જે પરીક્ષા લેવાઈ વીસ ચાર બે હજાર પચીસ બસો ગુણની પરીક્ષા હતી, તેમાં મેથ્સ રીઝનિંગ એમાં ત્રીસ માર્ક્સનું પૂછાયું. હમણાં જ પરીક્ષા લેવાઈ, તમે પેપર જોઈ લેજો અને તમે જ વિચાર કરો કે ક્લાસ વન ટુની જે પરીક્ષા, આપણે કદાચ એવું માનીએ કે આ પરિપત્ર જૂનો છે, પણ હાલમાં જે GPSC ની પરીક્ષા જે પ્રિલિમ પરીક્ષા જે લેવાઈ એમાં બસોમાંથી ત્રીસ માર્ક્સનું મેથ્સ રીઝનિંગ છે, તો પછી પીએસઆઈની પરીક્ષામાં સો માર્ક્સનું કેમ, કોન્સ્ટેબલની પરીક્ષામાં સાઠ માર્ક્સનું કેમ, રાઈટ? એટલે આ વસ્તુ છે તમે સમજો. પોલીસ કોન્સ્ટેબલ બારમા ધોરણના બેઝ ઉપર છે, એમાં મેથ્સ રીઝનિંગ કેટલું પૂછ્યું? સાઠ ગુણનું. પીએસઆઈ સ્નાતક કક્ષાનું છે, એમાં મેથ્સ રીઝનિંગ કેટલું પૂછ્યું? સો ગુણનું. એકચ્યુઅલી અહીંયા ત્રીસ ગુણનું મેથ્સ રીઝનિંગ હોવું જોઈએ અને કોન્સ્ટેબલમાં પંદર ગુણનું મેથ્સ રીઝનિંગ હોવું જોઈએ. સીસીઈ સ્નાતક કક્ષાની છે તો મેથ્સ રીઝનિંગ એમાં સિત્તેર માર્ક્સનું, એકચ્યુઅલી સો માર્ક્સનું પેપર હોય તો એમાં પંદર માર્ક્સ અને ગ્રેજ્યુએટ લેવલે જો બસો માર્ક્સની પરીક્ષા હોય તો એમાં આપણે ત્રીસ માર્ક્સનું. હવે એન્ટી ક્લાઇમેક્સ તમે જુઓ કે વિદ્યુત સહાયકની જે ભરતી છે, જે જાહેરાત આવી છે, એમાં ધોરણ આઠ અને ધોરણ દસ લેવલ છે કે વાયરમેન અને ઇલેક્ટ્રિશિયન. વાયરમેન આઠમા ધોરણ ઉપર અને ઇલેક્ટ્રિશિયન દસમા ધોરણના બેઝ ઉપર, એ બંને અરજી કરી શકે. આ તો બારમાથી પણ લેવલ નીચું છે, પણ એમાં મેથ્સ રીઝનિંગ કેટલું છે? સાઠ ગુણનું મેથ્સ રીઝનિંગ છે. એકચ્યુઅલી આમાં જે છે એ પંદર ગુણથી વધારે ન હોવું જોઈએ. અને બીજી બાબત એ છે કે આમાં પાછું ચાલીસ ટકા લાવવાની ફરજિયાત. તમારે કોન્સ્ટેબલમાં જે પાર્ટ વનમાં ચાલીસ ટકા લાવવાનું ફરજિયાત, પીએસઆઈમાં જે મેથ્સ રીઝનિંગ છે એમાં ચાલીસ ટકા લાવવાનું ફરજિયાત. એક તો મેથ્સ રીઝનિંગ મોટાભાગના વિદ્યાર્થીઓને ઓછું ફાવતું હોય, એનું કારણ કે ગુજરાતમાં એંસી ટકા વિદ્યાર્થીઓ આર્ટ્સ અને કોમર્સ બેકગ્રાઉન્ડના છે, અને પાછું એમાં ચાલીસ ટકા ફરજિયાત લાવવાના, એટલે કે જરૂર કરતાં વધારે પૂછી નાખવાનું અને એમાં ચાલીસ ટકા લાવવાનું. એટલે જે વિદ્યાર્થીઓ જે બાકાત કરવાના છે એ અહીંયાથી જ એ થઈ જશે. જોઈએ વિગતો. હા મિત્રો, જે સીસીઈની જે પરીક્ષા અંગેનો જે આરઆર આવ્યા એ અઢાર પાંચ બે હજાર ત્રેવીસના રોજ એમાં જોગવાઈ કરવામાં આવી છે. અને એ જે આરઆર છે એમાં જે પંદરમો જે મુદ્દો છે એ પંદરમા મુદ્દામાં એવી જોગવાઈ કરવામાં આવી છે કે જે ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ છે preliminary examination and main examination shall be determined by the board, એટલે કે બોર્ડ છે એ પોતે નક્કી કરશે અને જો જરૂરી લાગે તો અનામત અને બિન અનામત કેટેગરી છે એના માટે જુદું ધોરણ એ પોતે નક્કી કરશે. રાઈટ? અનામતવાળા ઉમેદવારો જો ન મળે તો એ લેવલ નીચું પણ લાવી શકશે. However, the minimum qualifying standard determined by the board shall not in any case be less than forty percent of marks in each stage. આ શબ્દો મિત્રો અગત્યના છે કે જે લેવલ છે એ ચાલીસ ટકા ગુણથી કોઈ પણ તબક્કે ઓછું ન હોવું જોઈએ. અહીંયા એ પણ સ્પષ્ટ આપી છે, પરીક્ષાના અહીંયા તબક્કા બે, પ્રિલિમ અને મુખ્ય, પ્રિલિમ અને મુખ્ય, તો પ્રિલિમમાં ચાલીસ ટકા અને મુખ્ય પરીક્ષામાં ચાલીસ ટકા. આ પરિપત્રમાં મિત્રો સ્પષ્ટ લખેલું છે, જે આરઆર છે એના નિયમો છે એમાં સ્પષ્ટ લખેલું છે. એમાં કોઈ જગ્યાએ એવી જોગવાઈ નથી કે એના પાર્ટમાં તમારે ચાલીસ ટકા લાવવાના કે એના અલગ અલગ પેપરમાં? અહીંયા એવું જ લખ્યું છે કે પ્રિલિમમાં ચાલીસ ટકા અને મેન્સમાં ચાલીસ ટકા. એનો અર્થ એવો થાય કે પ્રિલિમમાં એક પેપર હોય કે બે પેપર હોય તો એ ટોટલના ચાલીસ ટકા અને મેન્સમાં એકથી વધુ પેપર હોય તો બધાના ટોટલના ચાલીસ ટકા. આવો જ અર્થ આમાંથી થાય, રાઈટ? આ વસ્તુ છે. હવે ખેલ કયો થયો એ હું તમને સમજાવું, જોઈએ એના પછી. હા, પ્રિલિમ અને મુખ્ય દરેક તબક્કે ચાલીસ ટકાની જોગવાઈ એમાં છે, એટલે કે પ્રિલિમમાં ચાલીસ ટકા લાવવાના અને મેન્સમાં. દરેક પેપરમાં કે પેપરના વિભાજનમાં નહીં, એવો કોઈ ઉલ્લેખ અઢાર પાંચ બે હજાર ત્રેવીસના જે આરઆર છે એમાં કોઈ ઉલ્લેખ નથી. સીસીઈનો આ આરઆર છે. હા, હવે એના પછી જાહેરાત આવી. એના પછી સીસીઈની જાહેરાત ત્રણ એક બે હજાર ચૌદમાં પણ દરેક દરેક તબક્કે પ્રિલિમ કે મુખ્ય પરીક્ષામાં ચાલીસ ટકાની જોગવાઈ. એમણે જે જાહેરાત આપી એ જાહેરાતમાં પણ આ રીતના જ છે. ત્રણ એક બે હજાર ચોવીસના રોજ જે જાહેરાત આપી એ જાહેરાતમાં પણ આવું જ છે કે દરેક તબક્કે પ્રિલિમ અથવા મુખ્ય પરીક્ષામાં ચાલીસ ટકા ગુણ લાવવાના રહેશે. હા, દરેક પેપરમાં કે પેપરના વિભાજનમાં નહીં, એવી જોગવાઈ એમાં હતી. પછી સ્પષ્ટીકરણ આવ્યો. કયું સ્પષ્ટીકરણ આવ્યું જોઈએ એના મુદ્દો. હા, એના પછી પરીક્ષાની જાહેરાત પછી લગભગ એકાદ મહિના પછી વીસ બે બે હજાર ચોવીસનું ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ હસમુખ પટેલ. હવે આ સચિવનું નામ એ હસમુખ પટેલ છે અને તમને બધાને જેમને પરેશાન કર્યા એ હસમુખ પટેલ છે. જો કે આપણે એવું નથી કહેતા કે બધા હસમુખ પટેલ આવા હોય છે, પણ આ તો તમારામાં ગેરસમજ ના થાય એટલા માટે આ જે સચિવ છે એમની વાત છે. એમનું સ્પષ્ટીકરણ આવ્યું. શું સ્પષ્ટીકરણ આવ્યું? સ્પષ્ટીકરણ સમજો મિત્રો. જે એકવાર જાહેરાતની સાથે એકવાર જાહેરાતની સાથે એમણે જે જોગવાઈ કહી કે દરેક તબક્કે ચાલીસ ટકા, પ્રિલિમમાં ચાલીસ ટકા અને મુખ્ય પરીક્ષામાં ચાલીસ ટકા, એ જાહેરાતમાં પણ એનો ઉલ્લેખ છે. પછી એમણે ખુલાસો કર્યો. કઈ તારીખે ખુલાસો કર્યો? વીસ બે બે હજાર ચોવીસ. આ એમની સ્પષ્ટતા અંગેનો ખુલાસો છે. લઘુત્તમ લાયકી ધોરણ અંગે સ્પષ્ટતા. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ Gandhinagar દ્વારા ગુજરાત ગૌણ સેવા વર્ગ ત્રણ ગ્રુપ એ તથા ગ્રુપ બીની સંયુક્ત પરીક્ષા, જેને આપણે સીસી કહીએ છીએ, માટેની જાહેરાત ક્રમાંક સો એન્ડ સો ત્રણ એક બે હજાર ચોવીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. જાહેરાત એમણે પ્રસિદ્ધ કરી, આપણે જે વાત કરી તે સદર જાહેરનામાના ફકરા ક્રમાંક દસ બમાં તમામ કેટેગરીના ઉમેદવારો માટે પ્રત્યેક તબક્કાની લઘુત્તમ લાયકાત ચાલીસ ટકા માર્ક્સ નિયત કરવામાં આવેલ છે. સમજ્યા તમે? પ્રત્યેક તબક્કામાં ચાલીસ ટકા માર્ક્સ નિયત કરવામાં આવે છે, જે સંદર્ભે નીચે મુજબની સ્પષ્ટતા કરવામાં આવે છે. ગ્રુપ એની મુખ્ય વર્ણનાત્મકમાં દરેક કેટેગરીના ઉમેદવાર માટે દરેક પેપરમાં લાયકી ધોરણ ચાલીસ માર્ક્સનું રહેશે. મિત્રો, તમે સમજો કે જે પરીક્ષાની જે જાહેરાત છે એ ત્રણ એક બે હજાર ચોવીસના રોજ આપવામાં આવી, એના આરઆર છે એ ત્રેવીસ પાંચ બે હજાર ત્રેવીસના રોજ આપ્યા. બંને જગ્યાએ એવું લખ્યું છે કે દરેક તબક્કે પ્રિલિમ અને મુખ્ય પરીક્ષામાં ચાલીસ ટકા રહેશે. જાહેરાતમાં આનો ઉલ્લેખ નથી, પણ એના પછી આ ત્રણ એક બે હજાર ચોવીસ પછી એમણે જે સ્પષ્ટતા કરી છે એ છે વીસ બે બે હજાર ચોવીસ, વીસ બે બે હજાર ચોવીસ એટલે લગભગ એક મહિનો ને સત્તર દિવસ પછી, એક મહિનો ને સત્તર દિવસ પછી એમનું સ્પષ્ટીકરણ આવ્યું કે આનો અર્થ આવો પણ થાય છે, આનો અર્થ આવો પણ થાય છે કે જે ગ્રુપ એની મુખ્ય પરીક્ષા છે એના દરેક પેપરમાં ચાલીસ ટકા લાવવાનો આનો અર્થ આવો પણ થાય છે. હવે આ સંદર્ભમાં મારે તમને એક સુપ્રીમ કોર્ટનો એક ચુકાદો છે, સભરવાલ કેસમાં બે હજાર ચોવીસમાં ચુકાદો આવ્યો છે. સુપ્રીમ કોર્ટના ચુકાદા મુજબ એક વખત પરીક્ષાના નિયમો જાહેર કરવામાં આવે પછી તેમાં ઉમેદવારોને વિપરીત અસર થાય તેવા ફેરફારો ન થાય. સભરવાલનો આ કેસ છે, તમે સર્ચ કરીને એ જોઈ લેશો. એટલે કે પાછળથી અર્થઘટન કરીને આ જે નવું ઉમેર્યું છે, જેને ઇન્ટરપોલેશન પ્રક્ષેપણ કહેવાય, પાછળથી જે એમણે ઉમેર્યું છે એ સુપ્રીમ કોર્ટના ચુકાદા વિરુદ્ધનું કહી શકાય. એકવાર પરીક્ષાના નિયમો તમે જાહેરાત કરી દીધી છે અને જાહેરાત પછી એક મહિનો ને સત્તર દિવસ પછી તમે જો સ્પષ્ટીકરણ ખુલાસો કરતા હોય કે આનો અર્થ આવો પણ થાય છે, જાહેરાતમાં આ જ છે કે દરેક તબક્કે પ્રિલિમ અને મુખ્યમાં ચાલીસ ટકા લાવવા અને પછી મુખ્ય પરીક્ષા ગ્રુપ એમાં એના દરેક પેપરમાં ચાલીસ ટકા લાવવાની જે વાત પાછળથી તમે સામેલ કરી છે એ ખરેખર સુપ્રીમ કોર્ટના ચુકાદા વિરુદ્ધનું છે. વિદ્યાર્થીઓ આ અંગે જાગૃતિ લાવે, અવાજ ઉઠાવે, નહીતર તમને વારે ઘડીએ અન્યાયનો સામનો કરવો પડશે, રાઈટ? એ વસ્તુ છે એ ધ્યાનમાં રાખો. એટલે આ વાત મારે તમને કહેવી હતી કે આ જે છે એ પાછળથી એમણે સ્પષ્ટીકરણ કર્યું છે, રાઈટ? પરીક્ષામાં જે છે તે નહીં. એટલે આ જે બાબત છે એ આપણને ઓબ્જેક્શનેબલ, વાંધાજનક લાગે છે. સુપ્રીમ કોર્ટનો જે ચુકાદો છે એની ભાવનાની વિરુદ્ધની વાત છે એ આપણને લાગે છે. જોઈએ એના પછીનો મુદ્દો. હા, હવે આ જે અન્યાયી જોગવાઈઓ છે એનો ભોગ પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષામાં વિદ્યાર્થીઓ બન્યા. મેથ્સ રીઝનિંગ સાઠ માર્ક્સનું કર્યું, એકચ્યુઅલી બારમાના બેઝ ઉપર પંદર માર્ક્સનું પૂછવું જોઈએ તે. બીજી એમને શી અસર થઈ? પાર્ટ એ અને પાર્ટ બીમાં દરેકમાં ચાલીસ ટકા લાવવાની એમણે જોગવાઈ કરી હતી. એકચ્યુઅલી આ જે જીએડીનો પરિપત્ર છે, એટલે મને એક સવાલ થાય છે કે જીએડીના પરિપત્રો શું પોલીસ ભરતી બોર્ડને લાગુ ના પડે? પોલીસ ભરતી બોર્ડમાં જે આ જોગવાઈ કરી છે તે અને જીએડીનો જે પરિપત્ર છે એમાં પંદર માર્ક્સનું મેથ્સ રીઝનિંગ છે, પણ એમને આ મેથ્સ રીઝનિંગ વધાર્યું છે. અને આ જે છે એમાં પ્રિલિમ કે મેઇન દરેક તબક્કે એવું છે, એટલે તમે ચાર પેપર હોય ને ચાર પેપરમાં દરેકમાં બબે ભાગ પાડો ને એમ કે આમાંય ચાલીસ ટકા ને આમાંય ચાલીસ ટકા, એ તો અન્યાય જોગવાઈ છે, પરિપત્રમાં જ નથી. આ જે ચાલીસ ટકાનું જે લપ છે એ તો પાછળથી ઉમેર્યું છે એમ કહેવું હોય તો કહી શકાય. એટલે આ અન્યાયી જોગવાઈનો ભોગ વિદ્યાર્થીઓ બન્યા છે. અને હજુ મારે ગુજરાતના વિદ્યાર્થીઓને કહેવું છે કે આગામી નવી જે ભરતી આવે એ ભરતી અંગે જો તમે અત્યારથી જાગૃત થઈને વિરોધ નહીં કરો તો આ જ પરિસ્થિતિ છે એનું પુનરાવર્તન થશે. પીએસઆઈમાં પેપર એકમાં પાર્ટ એ અને બીમાં બંનેમાં ચાલીસ ટકા, રાઈટ? અને પાછું પેપર જે વનમાં જે સો માર્ક્સનું જે મેથ્સ રીઝનિંગ કરું, જે ત્રીસ માર્ક્સનું પૂછવું જોઈએ એના જગ્યાએ સો માર્ક્સનું અને પાછું ચાલીસ ટકા, પેપર એ અને બી એમાં ચાલીસ ટકા અને વર્ણનાત્મક પેપરમાં પણ ચાલીસ ટકા. અને આમાં તો એક વિચિત્ર જોગવાઈ એવી કરી છે કે આ પાર્ટ એ અને પાર્ટ બીમાં બંનેમાં ચાલીસ ટકા આવે તો જ તમારું પેપર ટુ છે જોવાશે, રાઈટ? એટલે આ વસ્તુ છે. એટલે અહીંયા પણ જે પરીક્ષા છે એ હકીકતમાં તો જે બંને પેપર છે એનું ટોટલ કરીને ચાલીસ ટકા જોવા જોઈએ, કારણ કે જે જીએડીનો પરિપત્ર છે એમાં આ રીતના લખ્યું જ છે કે પ્રિલિમ અથવા મુખ્ય દરેક પરીક્ષા એ ચાલીસ ટકા, દરેક તબક્કે ચાલીસ ટકા, રાઈટ? હા, બીજી વસ્તુ કે રેવન્યુ તલાટીની જે મુખ્ય પરીક્ષામાં જે ત્રણ પેપરો છે, ગુજરાતી, અંગ્રેજી, હા ગુજરાતી, અંગ્રેજી અને સામાન્ય અભ્યાસ, તો એમાં પણ ચાલીસ ટકા લાવવાની જોગવાઈ ફરજિયાત. અને મિત્રો, તમને બીજી વાત કહું કે GPSCની જે પરીક્ષા છે એને જે વર્ણનાત્મક પરીક્ષા છે એ વર્ણનાત્મક પરીક્ષામાં કોઈ જગ્યાએ ચાલીસ ટકાની જોગવાઈ નથી, તો પછી રેવન્યુ તલાટીમાં શા માટે, પીએસઆઈમાં શા માટે, સીસીઈની પરીક્ષા ગ્રુપ એમાં મુખ્ય પરીક્ષામાં શા માટે? આ બધી જોગવાઈઓ છે એ કોન્ટ્રડિક્ટરી લાગે છે કે ક્લાસ વન ટુની પરીક્ષા એના ધોરણો હળવા અને જે ક્લાસ થ્રીની પરીક્ષા છે એના ધોરણો કાઠા, કઠિન કરવામાં આવે છે, રાઈટ? આ વસ્તુ છે એ તમે ધ્યાનમાં રાખો. મિત્રો, આજનો આ જે વિડીયો છે એ વિડીયો આપણે વિદ્યાર્થીઓમાં અને એમના મા બાપમાં જાગૃતતા આવે એટલા માટે આપણે મૂક્યો છે. એટલે વિડીયોને વધુમાં વધુ તમે શેર કરજો અને જે અન્યાય છે એ અન્યાય સામે સો ટકા તમે અવાજ ઉઠાવો. આ ઉપરાંત અન્ય જે અન્યાયકારી જોગવાઈઓ છે એ અંગેના વિડીયો મેં અગાઉ મૂક્યા છે, આ વિડીયો પણ તમે જોઈ લેશો. તમારા પેરેન્ટ્સને, વાલીને પણ તમે આ વિડીયો બતાવશો, જેથી કરીને ખ્યાલ આવે કે પરીક્ષાના જે ધોરણો છે એ ધોરણો જરૂર કરતાં વધારે કઠિન અને કેટલીક જગ્યાએ તો નિયમોનો ભંગ કરીને કઠિન કરવામાં આવી રહ્યા છે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે મહત્ત્વની એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઇક કરીને શેર કરવાનું ભૂલતા નહીં, અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.